કાલને જીમ જ હાલત હાલત હે.
રામ રામ ને સ્વાગત છે નવા બ્લોગમાં.
અને આજ હે ને લાઈટે નામી રહી. લે બીજો પેલું કાલ નામ નથી.
હા, વાગ્યા કેટલા ખબર? સવારના 4:30 વાગ્યા હે અને બે થઈ ગયા ચાલુ.
હા, અને અહીંયા નથી પડતો પણ હું નામી ચાલુ થઈ ગયો લાગે. અને પવન એ નામી હે.
આપણી સગવડ કરી અમારી ઝૂંપડી જાઉં
હા, આજ તો હે ને એવો વિચાર કર્યો હે કે વરહાવીને પછી જ જાવું ઘેર.
કોરા તો નહીં ને,
અને ગાજ ને વીજ બહુ જ એકદમ ના ચાલુ હે.
કોરા તો નહીં રહી ગયા. તોફાન હે ફૂલ. શું થાય તો આમાં કોરા નહીં ને, એમાં કાગળ હોય ને તો, કાગળ હોય ને તો કોરા થઈ ગઈ.
પાછા કાગરે નંબરે તો કોરા રે છતારે નથી આવતા.
આવે કે એનું કઈ નક્કી નથી, પણ તોફાન બહુ છે. થઈ ગઈ અમારી ઝૂંપડી.
ઝૂંપડીની
અને આ ઝાડવા ભાઈ અમારા નથી હો.
બીજા કોકના હે ની
હા, આડોશી પાડોશી ખાટલો પડ્યો હોય ને એ ઉખેડીને આવ્યા હોય ને ખાઈ નાખી.
પૈડા હે બેઠા હોય ને તે દાયરો કરતા હોય તે જોવા લઈ આવે.
અમારા ઝાડવા હતા તમને પ્રોપર દેખાય, અમારા નથી એટલે
દેખાડ્યું ની. હા, પાડો હે, આ આડો હે, પાડો હે ને ફાલતા નામી હે કા.
ખાઈ ગયો, ખાઈ ગયો.
આમ કરો તો કેવા હે.
હમ ખવાઈ ગયો.
હમ
ઓડા વડા હતા ને પાકા ખવાઈ.
હમ
મેં હે ને નામે ચાલુ થઈ ગયો હે.
ચાલુ થયું પાણી.
હે પાણી અહીંથી ચાલુ થયું. કાગર હોય ને તો પાણી ના આવે, અને આવવાનું હે ને ઘેરે પુગાય નહીં વરસતા મેલું.
હા, તોફાની ફૂલ હે ગાજ ને વીજ ને.
એટલે હવે ઘડીક વાર અહીંયા ધીરા થઈ રહી, હવે થવાનું હોય થાય ને એ ચાલુ.
આ ઓલી તમારી મોટર બંધ કરી, બંધ કરશે.
લાઈટ વહી ગઈ હે, લાઈટ વહી ગઈ એટલે એ ઉપાધિ છે નહીં.
હું તો આવતી રહી, છાટા ચાલુ થયા ને વાં પાતી હતી ઝારીમાં.
મેં ઘણો વર હે.
હા, મેં આજ કાલ કરતા વધારે છે કા.
હા, હવે અટાણે કઈ ખબર પડે ને, અટાણે બધું એક રહ છે.
અને એક રસ જ વરસે અટાણે.
હા, ફરતે વીજ થાય હે, ગાજે હે.
અને ટાઈટ એવી પડે છે ને તે કહું ટાઈટ એવી પડે અને છાંટા એવા લાગે મોટરસાયકલ મારે જવાની અડપ નથી થતી ને અહીંયા કાગર બાગર કઈ હે નહીં.
હે એટલે આરે કરી ગયા હે. એ હવે જી થવાનું હોય થાય.
એ ફોન તાર મોટર છે તે એની વ્યાધી નમરે નકર તો એ વ્યાધી હોય.
ફોન ને એવું ઉપાધિ નથી ગઈ.
અરે અરે એ
આ તો પીને પાછું હું ઉતરી હેઠું જતા. કાગર હોય ને તો ના પલરી જરાય. વાડીની મજા આવી છે જો.
દી હોય તો વાંધો ન પડે, અટાણે તો બહુ જ.
હવે આમ તો કલાક એક છે, 4:45 જેવું તો થાય છે.
પાછી ટાઈટ પડે.
6 વાગે તો અંજવાળું થઈ જાય.
આજે અમે એના જેવા જી છે. કાલ ઘેર ગયા ને બંધ થઈ ગયા ને એમ કે આજ ખબર આવી નથી જવું.
જવું જ છે, બંધ કરવી જ નથી મોટર. હાલો ભાઈ, આજે છે ને પલરીને આવ્યા. આજ બે વધારે છે, કાલથી ઘણો વધારે છે. માર્ગો બધા છે ને પૂર પડ્યા જતા હતા. હા, પછી અમે ત્યાં ઘડીક વાર ખાટલે બેઠા અહીંયા ઓલું જો અમારી ઝૂંપડી કઈ રીતે અહીંયા, પછી મેં ઝૂંપડી બરાબર કહ્યું હાલો અમે હવે અહીંયા પલરવું હતી ઘેર અહીંયા રહી. આ ભીંજાઈ ગયા આજે. કાલ અધબાદ કોરા હતા ને અડધા ભીંજાયેલા હતા. અત્યારે મેં ઘણો હતો, ટૂંકમાં રસ્તામાં બહુ હતો. શૂટિંગ કંઈ આપણે લઈને આવી અટાણે અટાણે જો કે અમે બહુ કંઈ ખબર નહીં પડે. આગળ હવે બંધ થઈ ગયો. અહીંયા તો બાપુ કીએ છે, બાપુ ઉઠી ગયા છે. આગળ 10 મિનિટ થઈ આવ્યો. વાંતા 4:30 વાગ્યાનો, 5:10 થઈ એટલે વાંતા અડધી કલાક જેવું વયરો અને છે વધારે એમણો. હાલો હવે લુગડા પુગડા બદલાવી, કોરા થઈ ગયા, ઠરી ગયા.
હાલો, એટલા કે 8 વાગ્યા હે. બેન ભણવા ગઈ, તૈયાર કરી લીધી અને આજ કામ બધું વહેલું વહેલું થઈ ગયું. બેનને ઉઠાડીને મોર પોતા હોત બધું થઈ ગયું હતું. કેમ કે વાડીએથી 4:30 વાગે આવ્યા હતી, 4:30 વાગ્યા પછી ઉતા નહીં, ઘરનું કામ બધું કરવા માંડ્યા હતી. વહેલું વહેલું કામ થઈ ગયું અને હવે હે ને શાક વઘારી લેવું. અને આ હે ને આવ્યા ને તો હું કહેતી હતી, મેં કે તમે સુઈ જાઓ, તમારે કંઈ કામ નથી થાય. ના, હવે અટાણમાં શું નથી કે હાલો ને ચા પી લો. બાપુએ ચા બનાવ્યો હતો ને ચા પી લીધો અહીંયા. મેં કહે હવે તો હું છે નહીં દાદા, હું અહીંયા આગળ જોવા આવું ને તો હુઈ ગયા. એમને ફોન હાથમાં પકડ્યો ને એમને હુઈ ગયા હતા. એને હુવા દીધા. બેનને તૈયાર કરીને આગળ મૂકી ભણવા અને મેં બધું કામ કરી લીધું. અને વરસાદ હોય ને જીરીક વાર બંધ થઈ ગયો, જીરીક વાર નાની વેલું નાખે એવી રીતનો અમે આવ્યા ને 4:30 વાગ્યાના ચાલુ હે. હવે નામી એમ કે વાડીએ કદાચ પાણી આ મોટરું તો જો કે બંધ આજ થઈ જ ગયું થયું. અમે આવ્યા તો અહીંયા નામી કે વતરા વતરા જેવું થઈ ગયું હતું, પણ કે હવે અટાણે તો પાયલમાં પાણી હાલતા થઈ ગયા છે, એટલો વરસાદ હોય કદાચ. હવે અહીંયા ઘેર હોય એટલે કદાચ કંઈ ખબર ના પડે. અને અમે હાલતા થયા ને ત્યાં માર્ગું તો પૂર જતા હતા અને ફોનને હે ને પેક કરી અને હરખોથી રાખી દીધો તો ઠેલીમાં, નકર શૂટિંગ ઉતારે. પણ શૂટિંગમાં એમ હતું કે સતર કે કંઈ હતી નહીં, કેમેરામાં છાંટો પડે ને તો હુજે નહીં, રોગું રોગું હેરાન થવું. અને મોટરસાઇકલમાં છાંટા એવા લાગતા હતા મોઢામાં ને પડવાની બીક લાગે, એટલે ફોનને હાથમાં લીધો જ નહીં. નકર દ્રશ્ય જે હતું ને હાવ જોવા જેવું હતું. એવું ગાજ વીજ અને માર્ગ પૂર જતા હતા, એકદમ વરસાદ વરસતો હતો અને એવી ટાઈટ પડતી હતી. તો એમ ધીમે ધીમે ગાડી પૂગી એવી તો ખરી. એમ કે આની ગાડી આખી અલબી લાગી હતી, વાર લાગી ઘણી પૂગતા.
અને અહીં પૂગ્યા ને ત્યાં વરસાદ હાવ બંધ થઈ ગયો હતો ધીમે ધીમે. આવી રીતનો વરસે તો નડે નહીં, મોટરસાઇકલ પણ તો એ વરસતો હતો ને એવો તો એનો પાછો આવ્યો નથી. હાલો, હવે શાક રોટલા બનાવી. મેં શાક રોટલા બનાવી લીધા, ખાઈ લીધું અને બાપુ બેરાજી ગયા અને મા વાડામાં નેદતા હોય કે કંઈક પાણી ભરાણું કે કંઈક પાણી નિકાલ એવું કંઈક માં વાડામાં કરે છે. અને માએ અને બાપુ એમ કોઈ ખાધું નથી, રોટલા બધાના ઘડી ડબરામાં પેક કરી રાખી દીધા અને મેં ખાઈ લીધું. હવે હું સૂઈ જાઉં. હવે બપોરે રૂંઢા સુધી કંઈ કામ છે નહીં, એટલે નામી થાકોડો ઉતરી જાય અને નીંદર થઈ. હાલો, 4 વાગ્યા છે અને હું ત્યાં વહેલી ઉઠી ગઈ હતી અને આના હવે ઉઠે છે.
કાલથી મેં જાજો છે ને?
મેઘ ઘણો જાજો હે.
હારે
આંગળી ઉઠાડ્યા ને મેં કે ઉઠો જ ને, 4 વાગ્યા તા. કે એવું હોય, 4 વાગી ગયા? મને કેમ કે 11 12 વાગ્યા. બપોરા કરવા ઉઠાડ્યા નતા કે નીંદર પૂરી થઈ જાય. પછી પાછી ઉઠાડી તો પાછા હુઈ નહીં. કંઈ હવે એને ભૂખ લાગીએ ને તો ઉઠીએ. લાઇટ આવી ગઈ, સવારની હતી નહીં હતી. મારે બીજું કામ બધું થઈ ગયું, હું હંજવારી કાઢવી છે એક. અને હમણાં ભેંસ નથી દોવા દેતી એટલે એવી કે ઉતાવળ હોય નહીં, નકર ભેંસની ઉપાધિ હોય કે ભેંસને ટાણે આપણે બધું કામ કરી લઈએ. એટલે આમ દોઈ હે, એક ટાઈમ દોઈ હે તમને કઈ પ્રમાણે, પણ હવે કંઈ ઉપાધિ હોય નહીં. વડામાં જો દાયરો કરવા આવ્યા. હે ને વડામાં વરસાદ તમારે? અમારે જેટલો નહીં હોય, અમારે તરાવ ભર્યું બારું. અમારે બારું તરાવ ભર્યું નહીં. તો સવારમાં નાના આવ્યા ને તો એ હસતા હતા. ઈ કે વરસાદ ઈ કે તમારે જેટલો નથી હો અમારે, ઈ કે નીહરી જાય બારું. અમારે હે ને એમાં આડું દીધેલું હોય ને એટલે ભરાય. અમારે હે ને એમાં ડેલે આપણે પારી કરેલું હોય ને એટલે
પાણી હાલતું થાય, દેખાય.
હા.
પણ મેં કે આજ કેમ?
આ ફરિયામાં ના હોય અમારે એટલું. આમાંથી તમે પરબારું કાકીમાં નીકળી જાય.
નીકળી જાય.
હેલો, ચા પાણી પીવા જો હોય? હાલીએ. ખાવું, ભૂખ લાગી? એવું હોય. ખાધું નથી, સવારે હીરાવ્યા વગર હોઈ ગયા હતા ને, હું તો નામી ખાઈને જ સૂતી હતી એકલેથી જ. હાલો, ખાવાનું દઈ, ચા પાણી કરી દઈ. ચાર્જિંગ થઈ ગયું નહીં?
ચાર્જિંગ થઈ ગયું, ફૂલ થઈ ગયું.
4:30, કેટલા? 4:30 વાગ્યા.
4:15.
4:15. અને હીરામણ હાલે. હા, હવારનું હીરામણ હાલે. હા.
4 વાગે જઈએ.
હવે રૂંઢાના 4:30 વાગે, સવારના 4:30 વાગે તો એ જ કંઈ કંઈ હીરામણ.
સવારના 6 વાગે.
અને હમણાં મોઢું કંઈક અજીબ લાગતું.
બહાર કાપ લેતા ને હા ટકલો થઈ ગયો.
અને કંઈ કંઈક આ ઘીઘર ખાવાનું આજ મન થયું, નકર ઉજાગરો હોય ને તો તીખું તીખું ખાવાનું મન થાય.
કેમ કે ખાવાનું બધા ખાવાનું.
હા.
હાલો, આજે હા નીંદરનો ધરો કર્યો, કોઈ ઉઠાડ્યો નહીં. જે 4 વાગે ઉઠ્યો, સવારે 6 વાગે આવીને સુઈ રહ્યા હતા, એ છેક 4 વાગે ઉઠાડ્યો. નકર વળી ટૂંકમાં 2-4 કલાકમાં ઉઠી જાવ. દીની નીંદર મને બહુ ઓછી આવે. કોઈક ને કોઈક કામ ફોન આવે, આજ ફોન કે કંઈ આવેલો હે પણ મને ઉઠાડ્યો નહીં, એટલે પછી નીંદર ચડી ગઈ હબાવની. ને વરસાદ સાંજનો ઘણો, સાંજનો નહીં પણ વહેલી સવારનો 4:30 વાગે આવ્યો હતો, ઘણો હે છે. પાણી હજી ભર્યા હે રૂંઢાના. 5 વાગ્યા, 12 કલાક થઈ છે આવ્યો હતો ને એને પાછું ધીમા કંઈ થોડો ઘણા છાંટા આવ્યા, ટૂંકમાં વધારે નહીં થઈ આવેલ, તો થોડા ઘણા છાંટા આવ્યા હોય તો મને ખબર નથી, હું સૂતો હતો. અને વધારે ટૂંકમાં આ પાણી હાલી ગયા એ તો સવારે વહેલો ટૂંકમાં 4:30 વાગે અમે વાંથી હાલતા થયા ને 5 વાગ્યા સુધી રહ્યો. અહીંયા તો એ થોડોક ઓછો લાગતો હતો અમને સવારે આવ્યા ને તોય, બાકી દીનો કંઈક થોડો ઘણો આવ્યો હોય સાચો. આમ ટૂંકમાં મોટરું અટાણે બંધ થઈ જાય બધી, એટલો વરસાદ છે. એટલે પાયલને તો નામ હા પાણીનો ગણ છે. આજ હવે શું કરે અટાણે, જો ઘાટું તો હે હવામાન અને પવન છકી કંઈક કંઈક આવે, પવન આવે ને એટલે બધું બધું ઉપાડ થાય છે, વીજ ને બધું. એટલે આજ શું કરે. બેને જો ભણીને આવતી રહી છે અને બગીચામાં હમણાં કેદીનો ઘુમરો નથી માર્યો ના બેન?
જય શ્રી કૃષ્ણ. સવારની બ્લોગમાં નથી આવ્યું.
બેન સવારે તું વહી ગયા ભણવા, પછી બ્લોગ મોડો ચાલુ થયો તો વહી ગયો, પાછી રૂંઢે ભણીને આવતા.
હમ.
આ બેનની લીચી
થોડી લઈ આવ્યા તો અવડી હતી.
ઝીણકી કહેતી હાવ અવળી, આ અવળી માંડ હે. અને આ છે પાત્રા, પાત્રા કહેવાય ને પાત્રા કહેવાય લગભગ.
ખબર નહીં.
હા, પાત્રા
પાત્રામાં કઈ ખાય?
આવું થાય આને કંઈક બને ભજીયા કે એવું કંઈક બને લગભગ.
કોને ખબર?
વેલાન વારે વધે ને. હા બેન, કાલ શિક્ષક દિનમાં કયા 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 વિષય રાખ્યો?
ઇંગ્લિશ ને હિન્દી.
ઇંગ્લિશ ને હિન્દી. અને કયા ધોરણમાં? તારા જ ધોરણમાં કે? અમારે આ આંબો હે ને એ કોરી તો ગયો હે, કોરી જાય હે તો પાછા કોર હે ને હુકાય ને પાછો ખરી જાય હે. જો આ આગલો કોર હતો એ હુકાઈ ગયો, વળી પાછો કોયરો હોય. અહીંયા બીજો વાવવો જો હે, આ રહે નહીં બેન. હા, બીજો વાવવો જો હોડો જબરો લઈ આવીને જો આ હે હોડો.
ખાટલામાં કેમ વેલો આવી ગયો જોઈ લે.
ખાટલા માથે ઉગ્યો નથી, ચડી ગયો ખાટલા માથે, એને માથે ચડી ગયો.
નકર ખાટલો રાખ્યો તો ત્યાં તૂટી ગયો ખાટલા, ચડી ગયો કાઢો.
હવે આ છે આપણે હરગવો, હરગવો વાવલ હે.
હે હે.
હા, સરગવો હરગવા હે ને અમે આપણે આ રોપા લેવા ગયા ને નર્સરીમાં, એ પૂછ્યું કે હરગવાનો ઓછો આવે કે કઈ કઈ ગાડીમાં આવે હરગવો. આપણે તો દેશી વાવલ હે.
પેલા
કારેલા ને ઢગલા મોટે થાય, અમારે કોઈ ખાતું નથી.
કારેલા બાપુને નથી ભાવ, તમને ભાવે બાપુ?
ના રે, કારેલા ભાવે જ નહીં. નરવા બહુ હોય ઘણા, પણ ભાવે નહીં.
ઓલું કઈ છોડ હે કે રોગું હે?
ઈ છે ઓલું હે, ઈ છે આપણે જો આ બધા વાવલ હતી. મટુકા, મટુડા, મટુડા, મટુડા કે મટુકા?
કેમ?
હા, મટુડા કહેવાય.
બટુકા.
હા, એ આપણે ઓલા પરેશભાઈ થઈ ગયા હતા ને, આફ્રિકન મટુકા હે. આ જામફળીમાં હે ને અમે એક વાર જામફળ ખાઈ લીધા હે અને આ બીજો ફાલ હે જો હવે આવે હે પાછા વરે.
બારમાહી હે, બારમાહી હે.
એમાં ચાલુ જ એ બાપ જામફળીમાં. આ આપણે ઓલી તાઇવાન જામફળી હમણાં વાવી ને એ.
એ ઓલા કે એ ડ્રેગન ફ્રૂટ.
ડ્રેગન ફ્રૂટ તો દેખાતાય નથી.
ઠોકાઈ ગયા, ઠોકાઈ ગયા.
ઢકાઈ ગયા હતી.
તો આમાં આવો ધ્યાન રાખજો બાપુ, આમાં કાંટા હોય.
હોય તે કાંટા હોય.
કેમ આવ્યા હતા આપણે?
આ વેલે ઢાંકી લીધા ઝુમખડી વેલે. ઝુમખડી જેવો હતા એવડી એવડી થઈ ને આ પારેટ થઈ ગઈ. હવે આ બી બાર હાલી, બીજે કઈ ના હાલે. હમણાં મલક ઉતારી લીધા, હવે વળી પાછા નવા હે ને એ થાહે. બાકી આગલો ફાલ હતો ને એ ઉતારી લીધો.
જો બાપુ, અહીં સુધી આવ્યું ડ્રેગન ફ્રૂટ.
જ્યાં આમાં ડ્રેગન ફ્રૂટ છે, જ્યાં રહ્યું આમનમ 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 છે.
અહીંયા વાવલ.
અહીંયા વાવલ હે, અહીંથી ગયું આમનમ.
એ કોલી સાઈડ વાવલ છે.
જ્યાં ડ્રેગન ફ્રૂટ કાંટાનું ધ્યાન રખાય. જ્યારે ઝુમખડી વળી એવડી એવડી થાય છે.
જો આપણે આ જામફળીમાં જામફળ આવ્યા તો ક્યાં ખરી ગયા.
આ ત્રીજો ફાલ હે આમાં પપૈયામાં છે ને
લગભગ આપણે બધી વસ્તુ આવે છે.
બધું હે આ. અને આ બદામ, બદામ આની પાછળ આ બદામ હે.
દાડમ એ હે, દાડમ નહીં પણ બદામ.
જારી બદામ અવડી થઈ ગઈ છે.
આવું હે બાપુ,
એની પાછળ એક સીતાફળી વાવલ હે. હેમાં એ કઈ કરણ કે વાવલ હે.
આવું હે.
જો મેં એક તો ભાંગી લીધી. જારી છે મખડી. આ બધી પારેટ થઈ ગઈ છે. આ લીંબુ ઉમણા વયા રહ્યા લુમખા લુમખા.
હે બાપુ, આ લીંબુ જ આવી પડે તો.
હમણાં આવી વડા થઈ ગયા. આ પારેટ થઈ ગઈ, એ બી માં હાલી વળી.
બાપુ, આમાં જામફળ આવ્યા હતા, ખરી ગયા લાગે.
એમાં આવ્યા. આ આપણે દેશી છે વાવલ. આ આપણે ગોટલિયું વાવી હતી, જરા જરા ટોહા નીકળ્યા હતા, અવડા અવડા થઈ ગયા. જા આ ચંપો.
લાલ ચંપો.
લાલ હે કે? હા, લાલ ચંપો. અને આમને આંબાની લાઈન કરેલ હે.
મેન ડાળે હમણાં એક દી ને આંબા ગણ્યા હતા, 20 આંબા હે.
બધા આંબાની સંખ્યા વધી ગઈ ને.
આમાં કેરી આવે તો ખાય ખાય ખૂટે અમે આટલી આવે.
ખોટે કામ ઉમાં આવી ઓલા વડા હે ને એમાં આવી. સાંજના 7 વાગ્યા હે અને અટાણે અને હંજા ફૂલ થઈ છે. જો આમ તમને વિડીયોમાં ખબર નહીં પડે, ટૂંકમાં લાલ હે હાવ. વિડીયોમાં તમને એટલી ખબર નહીં પડે, કારણ કે વિડીયોમાં બધું સફેદ ને કાળા જેવું ને એવું આવે. બાકી હંજા ખુલી એકદમ. જો કે હવામાન બધું પેક જ છે. કાલ વરસાદ આવ્યો હતો તો એનું હાવ ટૂંકમાં પેક છે. પટાણ હે ને આમ વધારે લાલ હે, જે આ હે ને ઈ પતરાદું. આજ હે ને હંજા બહુ થઈ હતી. જો કે વીજ તક એમની દેખાતી નથી. દેખાય હે? હે? બાપુ કહેતા હતા થતી હતી, પણ અમે તો ક્યાંય દીઠી નથી. હું મેળી માથે ગયો તો જોવા, તો ઘાટું બહુ હે એકદમ, ચંદર બંદર કંઈ દેખાતું હે નહીં. અને વીજ થાય જ ખરી કાલની ટાઈમે વળી કંઈક ગોફણ ગોરો ઉપડી. અટાણે તો કંઈ બધું હવામાન શાંત છે. બાકી હવે રાતમાં શું થાય એ હવે આગળ ખબર પડે. હાલો, આજ તો અમારે હવે ક્યાંય પાણી વારવા જવાનું છે નહીં. ધારીએ કાલ છે ને અમે માથલું જે ગિરનાર વાળું છે માથલું એ પાઈ લીધું, નવું પડું પાઈ લીધું, આ વેટલું પડું છે એ કંઈક અડધું પી ગયું, હુકવારો હતો એ ટૂંકમાં બધું આવી ગયું અને વરસાદે કાલ આવી ગયો હે, એટલે કંઈ ખાસ એવી જરૂર છે નહીં. અને લગભગ આજ રાતમાં વધારે આવી તો પાયે દેહે. એ તો હવે ભગવાન ઉપર આધાર કેવો આવે ને કોઈ આવે એ. બાકી અટાણે જે પાવાનું હતું એ પાઈ લીધું અને ભેરો પાછા માથે વરસાદ આવી ગયો. મજાનો ટૂંકમાં માર્ગ પૂર થઈ ગયા એટલો વરસાદ આવ્યો. પાયલને નામી પાણી એકનો ગણ કરે એટલો ને ઓલી હુકાતી હોય એ લીલી થઈ જાય એટલો. ને બાકી આગાહી કાલથી અમારે વધારે છે 7 તારીખથી. એટલે હવે જોઈએ કાલથી કેવો આવે. 7, 8, 9માં અમારે ટૂંકમાં વધારે છે આગાહી. કંઈક પણ આવી ગયા તો ખરું જ આગાહી છે એ મુજબ. એટલે આજ ક્યાંય જવાનું છે ને એટલે નિરાંત છે. ને હાલો, હવે આજનો વિડીયો આપણે પૂરો કરી. મળી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.